મિત્રો, કહેવાય છે ને કે સંબંધો ટકાવી રાખવા માટે ત્યાગની ભાવના જરૂરી છે. ત્યાગ હશે તો તમારા પરિવારજનો તમારી પાસે હશે. સંબંધોમાં નફા અને નુકસાનને જોવામાં આવતું નથી. નમસ્કાર મિત્રો, હું છું તમારી સાથે પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક નાનકડા પરિવારની કે જે ગાડીમાં બેસીને કોઈ જગ્યાએ ફરવા માટે જઈ રહ્યા હતા. ફરવાની સાથે સાથે કોઈ એક જગ્યાએ તેમને બર્થડે પાર્ટીમાં પણ જવાનું હતું. નાનકડા પરિવારમાં પતિ, પત્ની અને તેમનું એક છ વર્ષનું બાળક તેમની ગાડીમાં સવાર હતું. બર્થડેનો પણ પ્રોગ્રામ હતો એટલે બર્થડે માટે બજારમાંથી ગિફ્ટ પણ લઈને તેમની પાસે રાખી હતી. ગાડી ચાલવા લાગે છે, રસ્તામાં ગાડી જાય છે અને કોઈક નદી કિનારો આવે છે. નદી ઉપરથી એ ગાડી ધીમે ધીમે પસાર થવાની શરૂઆત થાય છે. એ પહેલાં જે ગાડીમાં સવાર જે બાળક હતો એ બાળકની નજર બહાર એક તરબૂચ વેચતી છોકરી ઉપર પડે છે અને તેના મમ્મીને કહે છે કે મમ્મી મમ્મી ગાડી ઊભી રાખો, મને તરબૂચ ખાવું છે. બાળકની જીદ સામે માતા પિતા પણ નમી જાય છે અને ગાડી થોપાવી દે છે. ગાડી ઊભી રાખે છે. તેમાંથી જે પત્ની હોય છે બહાર નીકળે છે અને બહાર જે અંદાજિત બાર વર્ષની છોકરી હોય છે એ બાર વર્ષની છોકરી તરબૂચ વેચતી હોય છે અને તેને કહે છે કે તરબૂચ કેટલા રૂપિયાનું છે? દીકરી કહે છે કે તરબૂચના પચાસ રૂપિયા છે. પેલી જ્યાં બહેન હોય છે કહે છે કે ના, પચાસ રૂપિયા તો ન આપું, ત્રીસ રૂપિયા તને આપું. પેલી દીકરી કહે છે કે ના, મને નહીં પોસાય, ત્રીસ રૂપિયામાં તો મને પણ નથી પડતું. પેલા બહેન કહે છે કે ચાલો ચાલીસ રૂપિયા આપી દઉં, આપી દે. પેલી દીકરી કહે છે કે બહેનજી, મને ચાલીસ રૂપિયામાં પણ નહીં પોસાય, મને પિસ્તાલીસ રૂપિયાની તો મારે ચાલીસ રૂપિયા પડતર છે તો ઉપર પાંચ રૂપિયા ફક્ત માગીશ એટલે પિસ્તાલીસ રૂપિયા તમે આપો. એમ કરીને સોદો નક્કી થાય છે અંતે પિસ્તાલીસ રૂપિયામાં. આ જે વાટાઘાટો ચાલી રહી હોય છે દીકરી અને પેલા બહેનની વચ્ચે, ત્યારે પેલી ગાડીમાં જે પુત્ર સવાર હોય છે પુત્ર જોશથી બૂમ પાડે છે કે માં, મને તરબૂચ લઈ દો ને, આ દીદી તો સરસ મજાના તરબૂચ વેચે છે, સરસ મજાના લાલ તરબૂચ છે. બસ આ દીદી શબ્દ સાંભળતા જ પેલી જે તરબૂચ વેચનારી દીકરી હતી તેને થયું કે મને કોઈ દીદી બોલાવનાર કોઈ ભાઈ મળી ગયો છે. તે તરત જ કહે છે કે બહેન, તમારા દીકરાને ગાડીમાંથી નીચે ઉતારો ને, મારે તેને તરબૂચ આપવું છે. એણે મને દીદી કહ્યું છે, હું એને ભાઈ માની રહી છું આજથી. અને મને એક કહેવાય કે ભાઈનો જે સંબંધ હોય છે ને તેની અંદર લાગણી સભર થઈ ગઈ છું. આ તરબૂચ હું દે જે નાનો મારો ભાઈ છે તેને આપવા માટે માગું છું. પેલા બહેન છોકરાને ગાડીમાંથી નીચે ઉતારે છે, છોકરો ગાડીમાંથી નીચે ઉતરા ઉતારે છે અને પેલી જે દીકરી હોય છે તરબૂચ લઈને પેલા જે નાનકડો છોકરો હોય છે તેના હાથમાં મૂકી દે છે. પરંતુ તરબૂચનું વજન અંદાજિત ત્રણથી ચાર કિલોનું હોય છે એટલે એ છોકરો તરબૂચ પકડી શકતો નથી અને પકડવાનો પ્રયત્ન કરવાની સાથે તરબૂચ નીચે પડી જાય છે અને તેના ચારથી પાંચ ટુકડા થઈ જાય છે અને તરબૂચ ખરાબ થઈ જાય છે.
ત્યારે પેલા બહેન કહે છે કે બેટા, આ તારી ભૂલ છે, તારા લીધે થઈને આ તરબૂચ તૂટ્યું છે, એટલે આ તરબૂચના પૈસા હું નહીં આપું, તું મને બીજું તરબૂચ આપ, એ તરબૂચના પૈસા હું આપીશ, આ તરબૂચના પૈસા તારે ભોગવવા પડશે. પેલી દીકરી કહે છે કે બહેનજી, મારે તમારું સારું તરબૂચ હોય કે ખરાબ તરબૂચ હોય, એક પણ પૈસા મારે જોઈતા નથી, કારણ કે આ જે તમારો દીકરો છે ને એણે મને દીદી કહીને બોલાવી છે અને મને એક ભાઈ મળી ગયો છે, અને ભાઈના સંબંધમાં આ વસ્તુનું પૈસાની ગણતરી કરતી નથી, નફો નુકસાન જોતી નથી, કારણ કે મારો ભાઈ પણ. બસ આટલો બોલી જાય છે. ત્યારે બહેનજી પૂછે છે, શું થયું તારા ભાઈને, કેમ આવી ઉદાસીન છું? ત્યારે એની જે ભૂતકાળની Story હોય છે કહે છે કે મારો ભાઈ જ્યારે છ વર્ષનો હતો ને ત્યારે ભયંકર બીમારી થઈ હતી અને બીમારીમાં તેનું મૃત્યુ થયું હતું, અને ત્યારથી જ મને મારા હૃદયમાં એક ભાઈની ઉણપ છે, ભાઈની ખોટ છે, અને તમારા દીકરાએ આજે મને દીદી કહીને બોલાવી તો મને એક ભાઈ એનો જે હોય એ પ્રમાણેનો સંબંધ બંધાઈ ગયો છે, એટલે સંબંધમાં હું નફો નુકસાન નહીં જોઉં, મારી એક પણ રૂપિયો તમારો જોઈતો નથી. ત્યારે પેલા બહેનજી હોય છે એ પણ લાગણી સભર થઈ જાય છે. ખબર નહીં પોતાનામાં જે કહી શકાય કે પૈસા બચાવવાની લાગણી હોય છે તે પણ મરી પરવારે છે અને તે ગાડી તરફ તરત જ ચાલ્યા જાય છે અને ગાડીમાં રહેલી પેલી ગિફ્ટ હોય છે, ગિફ્ટમાં ખાસ કરીને એક સોનાની વીંટી હોય છે, એ સોનાની વીંટી એ જે દીકરી હોય છે તરબૂચવાળી દીકરીને આપી આવે છે કે લે બેટા, આ તારી ગિફ્ટ. દીકરી લેવાની ના પાડે છે, પરંતુ તેણે કહ્યું કે તું જે મારો દીકરો છે તેને ભાઈ માને છે તો હું પણ તારી માતા સમાન થયો અને એક માતા પોતાની પુત્રીને વસ્તુ તો આપી જ શકે છે, એટલે તું આનો સ્વીકાર કર. એમ કરીને એ કહી શકાય કે જે સોનાની વીંટી હોય છે દીકરીને આપી દે છે અને બંને લાગણી સભર થઈ જાય છે. આ તમામ પ્રકારનું જે સીન હોય છે ગાડીમાં બેઠેલા પતિદેવ જોઈ રહ્યા હોય છે, ત્યારે પતિદેવને પણ એક લાગણી સભર થાય છે અને પોતાનામાં પણ એક ત્યાગની ભાવના જાગી જાય છે અને તેણે પણ વિચાર્યું કે સંબંધોની અંદર નફો નુકસાન જોવામાં આવતું નથી, ત્યાગ હશે તો પરિવાર તમારી સાથે હશે. તે તરત જ પોતાનો ફોન ઉપાડે છે, ડાયલ કરે છે, પોતાના મોટા ભાઈને નંબર ડાયલ કરે છે અને કહે છે કે મોટા ભાઈ, આપણો જે કોર્ટમાં કેસ ચાલતો હતો ને, આપણા બાપ દાદાઓની જે બે દુકાનોનો, જેમાં નાની દુકાન અને મોટી દુકાનનો કેસ ચાલતો હતો ને, એની અંદર મોટી દુકાન તમે લઈ લો અને નાની દુકાન ગમે તેવી હશે ને હું ચલાવી લઈશ, મને વાંધો નથી. ત્યારે તેમના મોટા ભાઈ પણ આશ્ચર્યચકિત થઈ જાય છે કે તે સામેથી મારી સામે કેસ મૂક્યો છે કોર્ટની અંદર અને તું જ અત્યારે કહે છે કે મોટી દુકાન એટલે કે જે ઘણી કિંમત છે દુકાન તમે લઈ લો, આવું કેમ? ત્યારે કહે છે કે મોટાભાઈ, આજે મારી આંખો ખુલી ગઈ છે, મારામાં એક ત્યાગની ભાવના જન્મી છે અને સંબંધોમાં હું નફો નુકસાન નહીં જોઉં, એટલે મોટી દુકાન તમે લઈ લો.
ત્યારે મોટા ભાઈ કહે છે, અરે નાનકા, એવું તે હોય? ચાલ તો આપણે મોડા ઘરે આવ, આપણે એનું એક ઇક્વલ સોલ્યુશન લાવીશું. નહીં મારે વધારે જોઈએ, નહીં તને વધારે, આપણે ઇક્વલ સોલ્યુશન કરીશું. અને આ રીતે એક પ્રોપર્ટીનું પણ સમાન કહી શકાય કે વેચાણ થઈ જાય છે. એટલે મિત્રો, અંતે કહી શકાય કે રામાયણમાં પણ ત્યાગની ભાવના છે, રામાયણમાં પણ ત્યાગ દર્શાવવામાં આવે છે અને ત્યાગને કારણે કહી શકાય કે પોતાનો પરિવાર અને પરિજનો પોતાની સાથે રહેતા હોય છે. કારણ કે અંતે એક જ વાત કહી શકાય કે સંબંધોની અંદર નફો નુકસાન જોવામાં આવતું નથી. તો મિત્રો, આશા છે કે Motivational Story તમને પસંદ આવી હશે. Story પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી એક નવી વાત લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.